તો રાધે રાધે મિત્રો. મિત્રો, તમે કોઈ દિવસ કંજરીની ભાજી ખાધી છે? તો આવો ચલો આપણે આજે બનાવીએ કંજરીની ભાજી. જો તમે ભૂલથી પણ આ ભાજી થોડી ખાઈ લીધી તો ઘરે એક વખત તો બનાવશો જ.
રાધે રાધે મિત્રો, રાધે રાધે. જો મિત્રો, અમે અમારો પરિવાર, જો Sakhsi રમે છે. અરે Sakhsi બેટા, રાધે રાધે.
રાધે રાધે મિત્રો, રાધે રાધે.
હા. જો મિત્રો, આજે મારા દાદી શું કરે છે, સોની સબ્જી બનાવવાની છે, શું બનાવવાનું છે, બરોબર? આજે એક વસ્તુ કેવી લાવે છે મિત્રો, તમને બતાવીએ, બરોબર? અને હા મિત્રો, આ વસ્તુ ગોમરોમ ખેતરોમ થાય, બરોબર? કઈ સિટી બજારમાં ના થાય. અમે એવી એક ભાજી લાવે છે, ભાજી બનાવવાની છે. અમારા દાદી સોની ભાજી લાવે છે, આજે આપણે બતાવીએ અને કેવી રીતે બનાવવાની, બરોબર?
ચાલો મિત્રો.
તો મિત્રો બતાવીએ, ચલો.
મિત્રો, મારા દાદી કહેતા હતા કે Sakhsi બેટા તમાર ભાજી ખાઈ, હું કઈ હવા.
હા, અને હા મિત્રો, આજે અમારા દાદી ભાજી ખેતરમાં વેણી લાવે છે, બરોબર? અને દાદી કેવી રીતે બનાવે છે, કેવી રીતે મોળે છે, કેવી રીતે બધું બનાવે છે, આજે મિત્રો તમને બતાવીએ. હું કેવું Sakhsi બેટા?
હા.
ચલો મિત્રો, આ છે અમારા દાદી આવી છે. દાદી, રાધે રાધે.
હા. રાધે રાધે.
અરે દાદી.
હા.
જો મિત્રો, જો જોઈ લો, આ છે ભાજી.
ભાજી.
હા, ના જોઈ લો. અને
આ હોની ભાજી છે?
કંજરી.
કંજરી.
હા, જો મિત્રો, આ છે કંજરીની ભાજી.
ભાજી.
જો.
હે.
અરે વાહ, જો આ ભાજી જો.
કેવી મસ્ત.
અને હા મિત્રો, આ તો તમને એકચ્યુઅલી ખબર તો નહીં હોય, આ ગોમરમ થાય મિત્રો, બરોબર? હા, જો Sakhsiની મમ્મી આ એ નાની ઢીંગલી રડે છે. અરે દાદી, તે આ ભાજી તમે આનું નામ શું, કેવી રીતે દાદી, આ કેવી રીતે બનાવવાની ભાજી, કઈ રીતે બનાવો તમે? બરોબર, તો આપણા મિત્રોને કહેવાનું છે. હા મિત્રો.
લીલો મરચો મોરવાનો.
હા.
લસણ દાદી, મને શીખવાડજો.
લસણ નાખવાનું. ભાજી કરતા?
હા.
હા, તો આ હું ભાજી બનાવું એટલે તારે જોઈ લેવાનું, એટલે આવડી જાય.
હા. મેં લસણ નાખવાનું અને લીલો મરચો, પછી વઘારી રાખવાનો.
મરચો. વઘારી રાખવાનું. મસ્ત થાય.
પછી આ બાજરીના લોટલા.
લોટલા ખાવાના પછી.
હા.
અત્યારે આ શાકનો કેટલો ભાવ હે?
હોવે.
250 કારેલાના 30 રૂપિયા લે હે.
હોવે નહીં?
તો પછી આવું આપણે ભાજી ગણી હે સીતમ લાઈન મોરવાની ને ખાવાની. હા.
અને હા મિત્રો, તમે પણ ગોમરામ રહેતા હોય તો આવી ભાજી અવશ્ય બનાવજો, કંજરી, બરોબર? એ તો ખબર પડી જાય મિત્રો. મિત્રો, Sakhsi બેટા, મિત્રોને કહો તમે પણ.
જો મિત્રો, તમે ગામમાં ભાજી હોય ને તો લાવજો મિત્રો.
હા, ગોમરામ તો ખેતરમાં તો ઘણી બધી થાય ભાજી થાય. અને આ વરસાદનો માહોલ ચાલે છે, ચોમાસું ચાલે છે. હું કેવું Sakhsi બેટા? અને અમારા દાદી કેવી રીતે બનાવશે, જો આ મોરે છે મિત્રો, જો હવે આ મોરે છે, હવે તૈયાર થાય મિત્રો. અગર કેવી રીતે મારા દાદી ભાજી બનાવશે એ મિત્રો તમને બતાવીએ, બરોબર? દાદી, હા, આ ભાજી પણ જો, હા મિત્રો, જો આ છે ભાજી. પણ આ જો, અને આ ભાજી તમે અવશ્ય ખાજો ને, એક વાર ખાશો ને બનાવીને મિત્રો, તમે યાદ કરશો આ મોન. હું કેવું Sakhsi બેટા?
હોવે.
અને જો અમારી દાદી એવી ભાજી બનાવે મિત્રો, તમે એવી આ તો અને આ ગૈરાની સિસ્ટમ કહેવાય, આ તો ખાનદાની કહેવાય આપણો. જો પેલાના ગૈરા આવો ખેતરમાં શાકભાજી લાવતા અને બનાવીને ખાતા, અને અત્યારે તો બધું મિત્રો ખબર છે ને, અત્યારે તો બધું શાકભાજી બધું ખાતર વાળું થઈ ગયું. અને હા, અમારા દાદી સોના ઉપર બનાવે ખબર? જો અમારા દાદી ગેસ ઉપર બનાવેલું નહીં ખાતા મિત્રો, દેશી ચૂલા ઉપર બનાવીને ખાય મિત્રો, બરોબર? દેશી ચૂલા ઉપર બનાવીને ખાય એટલે દેશી ચૂલા ઉપર ટેસ્ટ મસ્ત આવે, બરોબર? ગેસ ઉપર હોય તો ખબર ને ગેસ જેવું હોય, હવામાં જ જાય તો. અને દેશી ચૂલા જો ટેસ્ટ ખાવાની મજા વર આવે. હું કેવું દાદી? અને જો અમારા દાદી આ ભાજી મોરી દેવા આવે છે, જો આ મોરી છે, ખેતરોમાં આવી ભાજી થાય, જોઈ લો, મસ્ત બને ભાજી. દહીં વઘારી નાખવાનું અને બાજરીનો રોટલો, ગામડામાં તો બાજરીના જ રોટલા, આ દીબ્બા જેવા બનાવવા દાદી, મોટા મોટા કલારા જેવા રોટલા. હું કેવું Sakhsi બેટા?
હવે મારા દાદીએ મરચું નાખ્યું, મીઠું નાખ્યું, પછી હળદર નાખ્યું.
હા,
જો મિત્રો.
હા મિત્રો, જો અમારા દાદી અમે ભાજી બનાવવા બેસી ગયો છે. જો ચૂલો તપેલી મેલી છે, આ દેશી ચૂલો જો અમારો. અને આ જો એમનો મમ્મી છે બેઠા છે જોવા. જો એમને નહીં આવડતું મિત્રો હજુ ભાજી બનાવ, દાદી જેવો ટેસ્ટ ના આવે. હા, તૈયાર કરી દીધી છે. બતાવો Sakhsi બેટા. જો હળદર નાખી છે, મીઠું નાખ્યું છે અને અરે શું વાત કરો, લીલો મરચો પણ નાખ્યો દાદી.
જો અને લીલા મરચા. હા,
અરે વાહ, ખાવાની તો મજા આવી જાય. જો હા, દાદી બેઠો છે અમારો.
આખોની
જો જો આ
જીરું વાટી, લસણ વાટી. અને જો મિત્રો, અમે ચૂલા ઉપર જ ખાવાનું બનાવીએ છે.
હા, અને અમારા દાદી જોરદાર બનાવે છે.
હવે જોરદાર.
જો આ સંભાજી જો બધું તૈયાર કરી દીધું.
જો મિત્રો, મારા દાદી રે મેથી નાખી દીધી, પછી નાખી દેશે આવું વાગર. જો આમાં મમ્મી બેહર્યો,
જો જો ટગુર ટગુર જો જો. હા હા, અને દાદી જેવું પણ ટેસ્ટ નહીં આવતો મમ્મી બનાવે પણ Sakhsi બેટા.
મમ્મી નહીં આવતી. હવે ટેસ્ટ નહીં આવતું.
જો હા હા,
રે મેથી કકરાઈ ગઈ છે, હવે નાખે છે મારા દાદી.
અમે મરી મસાલા નાખતા નથી, ખાલી લીલું મરચું, હળદર, મીઠું, રઈ મેથી એવું બધું. હા
જો બનાવી દીધી હવે ભાજી.
હા, વઘાર કર્યો દાદીએ.
જો મિત્રો, વઘાર કરી નાખ્યો છે. હવે મારા દાદી ફેવરેટ છે. દાદી, મેં પોટ પરવાનું.
ના બેટા, આ તો વરાળથી જ ચડે, આમાં પાણી ના પડાય. પાણી પડીએ તો મોરી પડી જાય.
હા, મારી પડી છે.
હા, વરાળથી જ ચડે.
જો હવે ભાજી ચડી ગઈ છે. મમ્મી તું આખે લોટલા બનાવ.
લોટ લેતા બનાવી દો.
દાદી નહીં બનાવો, દાદી નહીં બનાવો, તું બનાવજે. દાદી તો ભાજી એ કરે છે, બનાવે છે, એટલે તારા હવે લોટલા બનાવના.
અને મારા દાદી કેવી દેખાય ભાઈ, જો લીલી સમ દેખાય. જો હજુ ફેવરેટ છે. હવે બાજરી રોટલા તમારા મમ્મીને કહો હેડો કહ્યું ને.
હવે હા
અરે Sakhsi બેટા, અરે તમે દાદીએ ભાજી બનાવી દીધી?
હા
અને હા, અને રોટલા બોટલા બાજરીના તૈયાર થઈ ગયા કે નહીં?
થઈ ગયા. મારા દાદી બનાવે છે.
અરે વાહ! અને હા મિત્રો, જો અમારા મોટા ભાઈ બતાવીએ. આવો સાક્ષી બેટા, આ કોણ બેઠી હો?
કાકા સર.
અરે વાહ! હા મિત્રો, જો અમારા મોટા ભાઈ અને કાકા. હા, તો અને બુવાજી હે, બુવાજી. કયા માતાજીના?
મેલરીમાં.
મેલરીમાં અને સિગોતર. હા, તો દાદી રોટલા બનાવે છે, આપણે જઈએ. જો મિત્રો, અમારા દાદી રોટલા બનાવે છે, ભાજી તૈયાર થઈ ગઈ છે. કંજરીની ભાજી બનાવી છે આજે. ખાનદાની કહેવાય, ખાનદાની. હું કેવું સાક્ષી બેટા? હા, જો આ ભાજી.
મિત્રો, મારા પપ્પા ખાઈ લીધી છે. મારા દાદી લોટાઈ કરી દે છે. હું મારા દાદી ખાના હું હજુ. જો મિત્રો, તમે
તો સાક્ષી બેટા, તમારે કેમ ખાવાનું બાકી? કોના જોડે ખાઓ તમે?
દાદી જોડે.
અરે વાહ! હા મિત્રો, જો એમનો દાદી જોડે જ ખાય. દાદી મેલીને કદી ખાય નહીં. હજુ એમનો મમ્મી બાકી છે, એટલે દાદી ને મમ્મી એમ જોડે બેસી ખાશે. તો મિત્રો, અમે આજે બનાવી હતી કંજરી, બરોબર? તમે પણ ગોમરમ રહેતા હોય, બરોબર સાક્ષી બેટા, તો ખેતરમાં વેની લાવીને ભાજી બનાવીને ખાજો અને ટેસ્ટ મારજો, પછી અમને યાદ કરશો કે સાક્ષી એમને દાદીએ કેવી ભાજી બનાવી હતી. હે, તો અમારો આજનો આ વિડીયો અહીંયા પૂરો થાય છે. ચલો, રાધે રાધે મિત્રો.